સાવલીમાં વકીલ મંડળની ચૂંટણી યોજાઈ. સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ 2025-2026 માટે ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ પદે સનત પરમાર, ઉપપ્રમુખ પદે કમલેશ ભાલિયા, મંત્રી સહિત અન્ય સમિતિઓના પદ અધિકારી વિજેતા થતા કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવ્યો હતો. સાવલીના હાલોલ રોડ પર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલોના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરશોરથી ચૂંટણી માહોલ જામ્યો હતો અને રસાકસીભરી ચૂંટણી ચૂંટણી અધિકારી કિરીટસિંહ ચૌહાણ, નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ હતી, જેમાં પ્રમુખપદે વકીલ સનત પરમાર, ઉપપ્રમુખપદે કમલેશ ભાલિયા, મંત્રીપદના ઉમેદવારની યોજાયેલ ચૂંટણીમાં બે ઉમેદવાર દેવરાજસિંહ પરમાર અને શેખ નિઝામ હુસૈન ચૂંટાઈ આવ્યા હતા. ખજાનચી અને અન્ય સમિતિઓના વિજેતાઓ સહિત મહિલા અનામત સીટ પર પરમાર આકૃતિબેન અને પટેલ નિકિતાબેનને બિનહરીફ વિજેતા જાહેર કરાતા જશ્નનો માહોલ જામ્યો હતો. કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડાયા હતા અને ચૂંટણી અધિકારી વરિષ્ઠ વકીલ જયમીનભાઈ શેઠ સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. Reporter Kiransinh Solanki, Desar.
Bar council of ગુજરાતની સૂચનાથી સાવલી બાર એસોસિએશનની ચૂંટણી તારીખ 19/12/2025ના રોજ યોજાયેલી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી બે, લાઇબ્રેરી સેક્રેટરી, ખજાનચી તેમજ કારોબારી સભ્યોની ચૂંટણી થયેલી, જે ચૂંટણીમાં પ્રમુખ તરીકે શ્રી સનતકુમાર બાબુભાઈ પરમાર, ઉપપ્રમુખ તરીકે કમલેશભાઈ સુરેશભાઈ ભાલિયા તથા સેક્રેટરી તરીકે નિઝામ શેખ અને દેવરાજસિંહ પરમાર તેમજ ખજાનચી તરીકે કાનન રાવ અને લાઇબ્રેરી સેક્રેટરીના પદ માટે નિઝામભાઈ, ના સોરી, લાઇબ્રેરી સાહેબ પઠાણ ફિરોજભાઈ વિજેતા જાહેર થયેલા, તેમજ પાંચ કારોબારી સભ્યો પણ આ એમાં વિજેતા થયેલા છે. અને એમાં મહિલા અનામત સીટો પર બે મહિલાઓ બિનહરીફ આ ફોર્મ ભરતી વખતે અગાઉથી બિનહરીફ વિજેતા થયેલી છે. આમ કુલ 13 સભ્યોની ચૂંટણી આજે સંપૂર્ણ થયેલી છે અને આ ચૂંટણીમાં અમારા ઉમેદવારો અને વકીલશ્રીઓએ જે સાથ સહકાર અને શાંતિપૂર્ણ મતદાન કરી અને ચૂંટણી એમાં અમને સહકાર આપ્યો છે, એ બદલ તમામ ઉમેદવારો તેમજ અમારા વકીલશ્રીઓનો અમે આભાર માનીએ છીએ.
આપનું નામ?
કિરીટસિંહ ચૌહાણ, ચૂંટણી અધિકારી, સાવલી બાર એસોસિએશન 2025-26.
જીતાડેલો છે અને સાવલી વકીલ મંડળના જે મારા સાથી મિત્રો છે, એમણે મને જે વોટ આપી અને મને જે અધ્યક્ષ તરીકે, પ્રમુખ તરીકે મને ચૂંટી લાવ્યા છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વર્ષ દરમિયાન ગમે ત્યારે, ગમે તે સમયે એમને 24/7 હું મારી સેવા આપવા માટે તૈયાર છું. અને સાવલી વકીલ મંડળને પ્રગતિ તરફ લઈ જવા માટે અને સાવલી વકીલ મંડળનો અવાજ સાવલી વકીલ મંડળથી માંડી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સુધી પહોંચાડવા માટે હું અથાગ પ્રયત્નો કરીશ.
આપનું નામ?
મારું નામ સનતકુમાર પરમાર, પ્રેસિડેન્ટ, સાવલી વકીલ મંડળ.